શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ Akshay Tritiya અર્થાત વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજની તિથિ, જે અક્ષય ફળ આપનારી છે, વણજોયું મુહૂર્ત છે, અબૂજ મુહૂર્ત કહેવાય છે. જે વરસમાં 3થી 4 દિવસો એવા આવે છે જેમાં આપણે કોઈ ચોઘડિયા કે મુહૂર્ત જોવું પડતું નથી. આખો દિવસ તે શુભ ને મંગલકારી પરિણામ આપનાર તિથિ હોય છે. આ અક્ષય તૃતીયાનું શું મહત્વ છે, શુભ મુહૂર્ત ક્યારે છે, અક્ષય તૃતીયાની તિથિ ક્યારે આરંભ થાય છે તથા આ દિવસે શું કરવું શું ન કરવું તે પણ જાણીશું. કથા મહિમા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, વૈશાખ માસની શુક્લ પક્ષની ત્રીજની તિથિ એટલે Akshay Tritiya માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આ દિવસ શુભ કાર્ય માટે ઉત્તમ મનાય છે. કોઈ પણ ખરીદી કરવી હોય આપણે સોના, ચાંદી, હીરા, મોતી, પ્રોપર્ટી તથા કોઈ પણ ઘરવખરી આપણે ઘરમાં જે ઉપયોગમાં આવે છે તે સાધનોની ખરીદી કરવી હોય તો પણ ઉત્તમ દિવસ મનાય છે. આ દિવસે વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. જે પણ આપણે ખરીદી કરીએ તેમાં 1000 ગણો લાભ પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે. અક્ષય તૃતીયાના દિવસે પૌરાણિક ઘટનાઓ પણ અમુક ઘટેલી છે, માટે આ તિથિ અબૂજ મુહૂર્ત એટલે કે વણજોયું મુહૂર્ત તરીકે ઓળખાય છે. સૌપ્રથમ આપણે આ અક્ષય તૃતીયાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. અક્ષય તૃતીયાની તિથિ તારીખ 10 મે 2024 શુક્રવારના દિવસે વહેલી સવારે પરોઢીએ 4:17 આરંભ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે 11 મે 2024 રાત્રિના એટલે કે 10 અને 11ની રાત્રિએ 2:50. માટે સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો પણ અને આખો દિવસ આ અક્ષય તૃતીયાની તિથિ રહે છે. તે છે તારીખ 10 મે 2024 અને શુક્રવાર માતા મહાલક્ષ્મીને પ્રિય વાર પણ આવે છે. આમ તો આજે આખો દિવસ શુભ મુહૂર્ત જ હોય છે, પરંતુ છતાં પણ જો ચોઘડિયા પ્રમાણે જોઈએ તો શુભ મુહૂર્ત છે વહેલી સવારે 5:30થી લઈને 12:30 સુધી બપોરના. અક્ષય તૃતીયાના દિવસે શુભ મુહૂર્તમાં કરેલા કાર્ય સફળતા પ્રાપ્ત કરાવીએ છે. અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરીએ, શુભ ખરીદી કરીએ તે શુભ પરિણામ આપે છે.
અક્ષય તૃતીયાના દિવસે ધાર્મિક મહત્વ પણ ઘણું છે. યુગાદિ તિથિ તરીકે આ અક્ષય તૃતીયાને માનવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે કરેલ દાન, પુણ્ય, પૂજા પાઠ, જપ, તપ આદિ જે શુભ કર્મ છે તે અક્ષય બની જાય છે, એટલે કે તેનો નાશ કદી થતો નથી. અને આજે એવી તિથિ છે કે જો આ બધા શુભ કાર્ય કરીએ તો આપણા પાપોનો પણ સંપૂર્ણપણે નાશ થાય છે. આજે શુભ કાર્ય સંપન્ન કરવાથી યોજનાની શરૂઆત કરીએ કે નવો વ્યવસાય કરીએ, નોકરી કે નવા ગૃહ પ્રવેશ, શુભ ખરીદી, તે બધું શુભ મનાય છે. અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને ગૃહ પ્રવેશ, સોના ચાંદી, આભૂષણ ખરીદી, ઘર, ભૂખંડ કે વાહન આદિની ખરીદી શુભ મનાય છે. જો કે આપણે બધા આ બધું ખરીદી ના શકીએ અથવા આપણી પાસે હોય તો બીજું ના ખરીદી કરી શકીએ, તો શું ખરીદી કરવી તે પણ આપણે આગળ જાણીશું. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષની અક્ષય તૃતીયાની જે તિથિ છે, જે વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાની તિથિ મનાય છે, તેનું શાસ્ત્રમાં પણ ઘણું મહત્વ છે. આ દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં સ્થિત હોય છે અને ચંદ્રમા પણ વૃષભ રાશિમાં હોય છે. માનવામાં આવે છે કે સૂર્ય અને ચંદ્રની જે સારી સ્થિતિ હોય છે ત્યારે પ્રકૃતિમાં પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે, આપણું મન પ્રફુલ્લિત રહે છે. અક્ષય તૃતીયાના દિવસે ગ્રહમાન શુભ પરિણામ આપે છે, એટલા માટે પણ શુભ દિવસ મનાય છે. માટે જ આ અવધિ, આ દિવસને શુભ મનાય છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુજીના પરશુરામ અવતારની પૂજા થાય છે, જે પરશુરામ 7 ચિરંજીવીઓમાંના એક મનાય છે. આજે પણ તેઓ જીવિત છે. ભગવાન પરશુરામની પૂજા કરવાથી જીવનમાં શક્તિનો સંચાર થાય છે. અક્ષય તૃતીયાના દિવસે સતયુગ અને ત્રેતા યુગનો આરંભ થયો હતો. આ દિવસે ભગવાન વિષ્ણુના જ નર નારાયણ રૂપ અને ભગવાન નારાયણના હયગ્રીવ અવતારની પૂજા થાય છે. તેમનો પણ જન્મદિવસ મનાવાય છે. આ દિવસે બ્રહ્માજીના પુત્ર અક્ષય કુમારનો આવિર્ભાવ પણ થયો હતો. અક્ષય તૃતીયાના દિવસે વેદ વ્યાસજી અને ભગવાન શ્રી ગણેશજીએ મહાભારત ગ્રંથનું લેખન કર્યું હતું, પ્રારંભ કર્યો હતો. અક્ષય તૃતીયાના આ પર્વ પર મહાભારત યુદ્ધ સમાપ્ત થયું હતું. ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાની તિથિ પર માતા ગંગા પૃથ્વી ઉપર અવતરણ પામ્યા, અવતાર ધારણ કર્યો. ભગવાન મહાદેવની જટામાંથી તેઓ પાપ નાશ કરવા માટે, આ ધરતીના જે જીવો છે તેનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા હતા પૃથ્વી લોક ઉપર. તે આ શુભ દિવસ છે.
આ જ તિથિ ઉપર બદ્રીનાથ ધામના કપાટ ખોલવામાં આવે છે. આજથી જ બદ્રીનાથ ભગવાન સર્વે ભક્તોને દર્શન દેશે 6 માસ સુધી. અક્ષય તૃતીયાના દિવસે વૃંદાવનમાં શ્રી બાંકે બિહારીજી મંદિર સંપૂર્ણ વર્ષમાં કેવલ એક જ દિવસ એક વાર તેમના ચરણોના દર્શન થાય છે. માટે આ અક્ષય તૃતીયાનો દિવસ ત્યારે વૃંદાવનમાં પણ ધામે ધૂમેથી ઉજવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ બાંકે બિહારીના ચરણોના દર્શન પ્રાપ્ત કરીને ભક્તો ભાવ વિભોર થાય છે. અક્ષય તૃતીયાના દિવસે ઓડિશામાં પુરીમાં રથયાત્રા માટે રથોનું નિર્માણનું કાર્ય છે તે આરંભ થાય છે. તે અષાઢી બીજે જે આપણે રથના દર્શન કરીએ છીએ તે રથનું કાર્ય આજે આરંભ થશે, તે ધીમે ધીમે ચાલતું ચાલતું અષાઢ માસમાં પૂર્ણ થઈ જશે. અક્ષય તૃતીયા કે જે મહિનાના સુદ પક્ષની ત્રીજની તિથિ છે, તે સિદ્ધ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીની આરાધના કરવાથી પણ ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન રહે છે. આ દિવસે ભક્તો વ્રત પણ રાખી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ગંગા જળ મેળવેલ જળથી સ્નાન કરીને ઘરમાં સાફ સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરીને ભગવાન લક્ષ્મી નારાયણ દેવની પ્રતિમા કે મૂર્તિ ફોટો હોય તેને અક્ષત ચઢાવીને પૂજન થાય છે. અક્ષત અર્થાત જે ચોખા છે તે આખા હોવા જોઈએ, તૂટેલા ન હોવા જોઈએ. માટે તેને અક્ષત કે જેનો ક્ષય નથી થયો, કપાયા નથી, તે આખા ચોખાને અક્ષત કહેવાય છે. તેનાથી પૂજા થાય છે. ત્યારબાદ ભગવાનને શ્વેત કમળ પુષ્પ ચડાવાય છે. શ્વેત ગુલાબનું પુષ્પ પણ ચડાવી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન આદિથી પ્રભુનું પૂજન થાય છે. નૈવેદ્યમાં ચણાની દાળ જે પલાળેલી હોય છે તે ધરાય છે, ખીર છે અને જે સિઝનના ફલ ફલાદી છે તે ભોગ સમર્પિત કરાય છે. તુલસી દલ અર્પિત કરાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવી શકાય છે. જરૂરિયાતમંદને દાન દક્ષિણા તથા અન્નદાન, વસ્ત્રદાન, જલદાન આદિથી આપણામાં જેટલી સંપન્નતા હોય એ રીતે દાન પુણ્ય કરવું. અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી પણ આ કાર્ય ન કરવું જોઈએ. તે કયું છે? અક્ષય તૃતીયાના દિવસે મુખ્ય રૂપથી ધનની દેવી માતા મહાલક્ષ્મીની પૂજા થાય છે, જે લાભકારી મનાય છે. માટે સાંજના સમયે ખાસ કરીને અમુક કાર્ય ન કરવા. સાંજે માતા મહાલક્ષ્મીનું આગમન ઘરમાં થાય છે.
સાંજે સૂર્યાસ્ત સમયે કે સૂર્યાસ્ત સમયની આસપાસ ઘરમાં સાવરણી ફેરવવી ન જોઈએ, ઝાડુ લગાવવું ન જોઈએ તથા આ દિવસે સ્વચ્છતા જાળવવી રાખવી જોઈએ. ઘરમાં ભૂલથી પણ ગંદકી કે કૂડો કચરો ઘરમાં ફેલાયેલો ન રહેવો જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે મહિલાઓ બુઝુર્ગોનું અપમાન ન કરવું જોઈએ. દ્વાર ઉપર કોઈ જરૂરિયાતમંદ આવે તો તેને ભૂખ્યા કે તરસ્યા પાછા ન મોકલવા જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં કંઈ આપવું જોઈએ ક્ષમતા અનુસાર. અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે, માટે જે આપણા મેઇન દરવાજાનો ઉમરો છે ત્યાં મુખ્ય દરવાજા પર દીપ પ્રગટાવવો જોઈએ. આંબાના છે, આસોપાલવના છે, તોરણ લગાવવા જોઈએ. આમ કરવાથી માતા મહાલક્ષ્મી નારાજ નથી થતા, પરંતુ માતા પ્રસન્ન થાય છે. આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આ તિથિને અખા ત્રીજ પણ કહેવાય છે. અખા એટલે કે આપણે જે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળ્યું, તે ઓખાહરણને આ અક્ષય તૃતીયાના દિવસે ખરેખર અનિરુદ્ધ સાથે વિવાહ થયો હતો, તે આ તિથિ છે, માટે તેને અખા ત્રીજ પણ કહેવાય છે. અક્ષય તૃતીયાના દિવસે શું દાન કરવું જોઈએ તે પણ જાણી લઈએ. આ અક્ષય તૃતીયાના દિવસે ચોખા, નમક, ઘી, ખાંડ, લીલી શાકભાજી છે, ફલ છે, એલચી છે, વસ્ત્ર છે, છત્રી છે, ચપ્પલ છે, તે દાન કરવું શુભ મનાય છે. આ અક્ષય તૃતીયાની તિથિના દિવસે કોઈ પણ નવું કાર્ય, શુભ કાર્ય આરંભ કરી શકાય છે, જેમાં ખરીદારી કરી શકાય છે, લે વેચ કરી શકાય છે, વિવાહ આદિનું મુહૂર્ત કરી શકાય છે અથવા તો વિવાહ પણ થઈ શકે છે. આ Akshay Tritiya એ સ્વયંભૂ મુહૂર્ત છે, તેમાં કોઈ ચોઘડિયા જોવાની આવશ્યકતા રહેતી નથી. વિવાહ, સોનાની ખરીદી, નવો સામાન ખરીદવો, વાહન ખરીદવું, ભૂમિ પૂજન કે ભૂમિ ખરીદવી, નવો વ્યવસાય શરૂ કરવા માટે શુભ મનાય છે. આ દિવસે જે કાંઈ ખરીદી કરવામાં આવે, જે કર્મ કરવામાં આવે તેમાં વૃદ્ધિ થાય છે. એટલા માટે શાસ્ત્રકારોએ આ દિવસે પુણ્ય અર્જિત કરવાનો શ્રેષ્ઠ દિવસ બતાવ્યો છે. કોઈ પણ શુભ કાર્ય કરીએ તે અનેક ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે. એટલા માટે ઘણા લોકો સોનું ખરીદે છે, જમીન ખરીદે છે, વાહન ખરીદે છે કે જેથી એમાં વૃદ્ધિ થતી રહે. પરંતુ જો આપણે આ બધું ન ખરીદી શકીએ તો શું લેવું? આજે રૂની ખરીદી કરો, જેનાથી ધન સંપત્તિનું આગમન થશે. સિંધવ નમક ખરીદવાથી પણ આજે લક્ષ્મીજીનું આગમન ઘરમાં થશે. આ ઉપરાંત માટીનો ઘડો જે સોના બરાબર છે તેની ખરીદી પણ કરી શકાય છે. પીળી સરસો કે જેમાં લક્ષ્મીજીનો વાસ મનાય છે તે ખરીદી શકાય છે અને પીળી કોડી કે જે લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. જ્યાં આ બધી વસ્તુઓનો વાસ રહે છે ત્યાં માતા મહાલક્ષ્મી દોડીને આવે છે. એ લોકો મોટી ખરીદી કરી શકતા નથી, જેમની પાસે ધનની વ્યવસ્થા નથી, તેઓ આ નાની નાની ખરીદી કરીને પણ અક્ષય તૃતીયામાં માતા મહાલક્ષ્મીનું આગમન કરાવી શકે છે. આ અક્ષય તૃતીયાના દિવસે આપણે puja vidhi કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. અક્ષય તૃતીયાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. પરમપિતા પરમાત્માનું સ્મરણ કરવું જોઈએ. ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ. જો મૂર્તિ હોય તો તેને સ્વચ્છ જળ અને પંચામૃત તથા જળથી સ્નાન કરાવવી જોઈએ. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ મંદિરમાં નવું વસ્ત્ર પાથરીને તેની ઉપર આપણા ઈષ્ટદેવના મૂર્તિ, ફોટોને બિરાજમાન કરવું જોઈએ અને પ્રભુને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી નારાયણના શ્રી ચરણોમાં તુલસીદલ અર્પિત કરવા જોઈએ અને લક્ષ્મી દેવીજીની ખાસ પૂજા કરવી જોઈએ. ખીરનો ભોગ લગાવવો જોઈએ અને ઘરમાં ગંગાજળ અથવા તો ગૌમૂત્ર છાંટવું જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે માતા મહાલક્ષ્મીને લાલ રંગનું પુષ્પ ચડાવવું જોઈએ. કમળ પુષ્પ પણ ઉત્તમ છે. ગુલાબનું પુષ્પ અથવા તો જાસૂદનું પુષ્પ ચડાવી શકાય છે. ભગવાન નારાયણના શ્રી ચરણોમાં પીળું પુષ્પ, ગલગોટાનું પુષ્પ ચડાવી શકાય છે. ચમેલીના ફૂલ પણ ચડાવી શકાય છે. આપણા કુળદેવીની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. માતા રાનીને ફૂલનો હાર ચડાવવો જોઈએ. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. લક્ષ્મીનારાયણને ભોગમાં પીળા રંગની મીઠાઈ ધરવી જોઈએ. અનંત ફળ આપનારી આ અક્ષય તૃતીયાના મહત્વ વિશે પણ આપણે જાણી લઈએ. યુધિષ્ઠિરના પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને બતાવ્યું હતું, કહ્યું હતું કે આ દિવસે રચનાત્મક કે સાંસારિક કાર્ય કરવા જોઈએ, એનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. જે દિવસ કે જે તિથિ સ્વયં સિદ્ધ મુહૂર્ત માનવામાં આવે છે. કહેવાય છે કે આ અક્ષય તૃતીયાના દિવસે જ કુબેર ભગવાનને તેનો ખજાનો પ્રાપ્ત થયો હતો. એટલે જ કુબેર ભગવાનનો ખજાનો ક્યારેય પૂરો એટલે કે ખત્મ થતો નથી. સુદામા ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે પણ આ જ દિવસે ગયા હતા તાંબુલ લઈને, અને પ્રભુએ સુદામાજીના સર્વે પાપોને બાળી નાખ્યા અને અક્ષય ફળની પ્રાપ્તિ કરાવી હતી. આ જ દિવસે શંકરાચાર્યએ કનકધારા સ્તોત્રની રચના કરી હતી. આ દિવસે મહાભારતની લડાઈ, યુદ્ધ ખત્મ થયું હતું. પ્રથમ તીર્થંકર ભગવાન આદિનાથ ઋષભદેવજીએ 13 મહિનાનો કઠણ ઉપવાસના પારણા આજના દિવસે કર્યા હતા. શેરડીના રસથી, ઈક્ષુ રસથી, એટલે આ દિવસને ઈક્ષુ તૃતીયા પણ કહેવાય છે. હવે આપણે જાણી લઈએ કે આ દિવસે શું કરવું જોઈએ, શું નહીં. આ અક્ષય તૃતીયાના દિવસે પંખાનું દાન કરવું ઉત્તમ મનાય છે.
આ અક્ષય તૃતીયાના દિવસે આપણે ખરીદી કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, ઈશ્વર ધ્યાન કરીએ છીએ, સ્વાધ્યાય કરીએ, હોમ હવન કરીએ તો ઉત્તમ મનાય છે. પરંતુ આપણા પિતૃ માટે પણ કંઈક કરવું જોઈએ. પિતૃ તર્પણ આદિ કરવું જોઈએ, પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરવું જોઈએ, જે અક્ષય ફળ આપનારું છે. પિતૃદેવતાની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, વંશમાં વૃદ્ધિ થાય છે. દેવલોક ગમન કરનાર પિતૃદેવતા પોતાના વંશને શુભ આશીર્વાદ દેતા જાય છે. અક્ષય તૃતીયાના પાવન દિવસે પિંડદાન કરવાથી પિતરોને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ અક્ષય તૃતીયાના દિવસે મહિલાઓ પોતાના પરિવારની સમૃદ્ધિ માટે વ્રત પણ રાખી શકે છે. અક્ષય તૃતીયામાં ઉપવાસ કરી શકાય છે અથવા સાંજે એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકાય છે. અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાન મહાદેવને ચંદન અર્પિત કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. તો અક્ષય તૃતીયાના દિવસે અશુભ કાર્ય કે કોઈની નિંદા કુથલી ના કરવી, કોઈનું ખરાબ ન કરવું, બોલવું નહીં અને આ દિવસે લસણ ડુંગળીનો પણ ત્યાગ થાય તો કરવો. પછી માંસ મદિરા આદિનો તો ત્યાગ અવશ્ય કરવો, કારણ કે જે આપણે કરશું તે અક્ષય થઈ જશે. એટલા માટે આજના દિવસે અશુભ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે સ્નાન કર્યા વગર તુલસી પત્ર ન તોડવા જોઈએ, માતા લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે. આગલા દિવસે સૂર્યાસ્ત પહેલાં તુલસી પત્ર તોડીને જલમાં રાખી દેવા જોઈએ, જેથી તાજા રહે અને અક્ષય તૃતીયાના દિવસે ભગવાન શ્રી નારાયણના શ્રીચરણોમાં ધરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે ભવનનું નિર્માણ એટલે કે મકાનનું નિર્માણ કરવું ન જોઈએ, શરૂઆત ન કરવી જોઈએ, પરંતુ બનાવેલું તૈયાર મકાનની ખરીદી અવશ્ય કરી શકાય છે. અક્ષય તૃતીયાના દિવસે ઘરમાં બિલકુલ ગંદકી ન રાખવી જોઈએ, ઘરને ચોખ્ખું રાખવું જોઈએ, જેથી માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ રહે, બરકત રહે. કારણ કે જ્યાં ચોખાઈ છે, જ્યાં સ્વચ્છતા છે, ત્યાં ઈશ્વરનો વાસ મનાય છે. અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી પણ ઘરને ખાલી ન રાખવું જોઈએ, એટલે કે તાળું મારીને બધાએ બહાર જવું ન જોઈએ. ઘરમાં પ્રકાશ રહેવો જોઈએ, સવાર સાંજ દીપક પ્રગટાવવો જોઈએ, જેથી ઘરમાં બરકત રહે, માતા મહાલક્ષ્મીનું આગમન રહે. અક્ષય તૃતીયાના દિવસે ગૃહ કલેશ ન થવો જોઈએ, ઘરમાં ઝઘડો આદિ ન કરવો જોઈએ, અશુભ મનાય છે. મિત્રો, આમ અક્ષય તૃતીયાનું ઘણું મહત્વ છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.